Rajula ના છતડિયા નજીક તળાવમાં સગીર યુવક ડૂબી જતા મૃત્યુ નિપજેલું છે. Rajula ના છતડિયા નજીક તળાવમાં સગીર યુવક ડૂબી જતા કરુણ મૃત્યુ નિપજેલું હતું. છતડિયા હિંડોરણા નજીક તળાવમાં નાહવા ગયેલ સગીર યુવક કરણ રાજુભાઈ ધારધિયા, ઉંમર વર્ષ પંદરનું મોત નિપજેલું હતું. વરસાદી વાતાવરણમાં ભરાયેલા તળાવમાં નાહવા પડેલ સગીર કરણને મોત મળેલું હતું. સગીર યુવક કરણ ડૂબતા રેસ્ક્યુ ટીમ સાથે મામલતદાર ઘટના સ્થળે પહોંચેલા હતા. કરણના મૃતદેહને rajula હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલો હતો. સગીર કરણના મોતથી પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળેલું હતું.